નમસ્કાર તાલીમાર્થીઓ અને દર્શક મિત્રો. शिक्षक कभी साधारण नहीं होता, प्रलय और निर्माण उसकी गोद में पलते रहते हैं। નમસ્કાર સૌને, ચાણક્યના વંશજોને, કારણ કે શિક્ષકો એ ચાણક્યના વંશજો કહેવામાં આવે છે. સમગ્ર ભારત વર્ષની અંદર અને આખા વિશ્વની અંદર 5મી સપ્ટેમ્બર એટલે કે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મદિવસ, જેમને આપણે સૌ શિક્ષક દિનના નામે ઉજવીએ છીએ. શિક્ષકોને સમાજમાં ઘણા નામે ઓળખવામાં આવે છે, જેમ કે માસ્તર, શિક્ષક, પંતુજી, અંગ્રેજીમાં કહીએ તો ટીચર અને સામાજિક ભાષામાં કહીએ તો સમાજનો ઘડવૈયો. જો મિત્રો, સમાજનો ઘડવૈયો કહ્યો એટલા માટે કારણ કે જેવો શિક્ષક તેવો તેનો સમાજ. આપણે એમ કહીએ છીએ ને કે ભારતનું ભાવિ વર્ગખંડમાં ઘડાઈ રહ્યું છે, એટલે કે ભારતનું ભવિષ્ય જે છે એ અલગ અલગ વર્ગખંડની અંદર ઘડાઈ રહ્યું છે, એ પ્રોસેસ ચાલુ છે અને એની બાગડોર કોના હાથમાં છે? તો કે શિક્ષકોના હાથમાં. એટલે સમાજની અંદર જે કોઈ શિક્ષકો છે એ મુખ્ય ધરોહર છે. એટલે મુખ્ય રીતે આપણે જોઈએ તો શિક્ષકો જે છે એ સમાજ માટે એટલા મહત્વપૂર્ણ છે કે સમાજનો ઉદ્ધાર શિક્ષકો વિના શક્ય નથી. ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન, જેને આપણે એક આદર્શ શિક્ષકની ઉપમા આપેલી છે. ખાસ કરી અને શબ્દનો અર્થ સમજીએ તો આદર્શ અને શ્રેષ્ઠ. આપણે સૌ જાણીએ છીએ કે શિક્ષકો શ્રેષ્ઠ ઘણા બધા હોય. આપણે એમ કહીએ ને કે શ્રેષ્ઠ વ્યક્તિઓ, તો મિત્રો, શ્રેષ્ઠ અનેક હોય, પરંતુ આદર્શ જે છે એ એક અને માત્ર એક જ હોય. એટલા માટે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનને આદર્શ શિક્ષક માનવામાં આવે છે કે એમના જેવા શિક્ષકો ક્યારેય ભૂતો ન ભવિષ્યતિ, ક્યારેય થયા નથી અને થવાના નથી. એટલે જ એમના દિવસને આપણે શિક્ષક દિનના નામે ઉજવીએ છીએ. આપણે સૌ જાણીએ છીએ કે તેમણે એક શિક્ષકથી પ્રધાનમંત્રી સુધીની એવી સફળ જીવન યાત્રા આરંભી હતી. મિત્રો, શિક્ષક જો સમાજમાં શું ચાહે અને શું ન કરી શકે, આપણે ત્યાં ખૂબ સુંદર કહેવામાં આવ્યું છે કે શિક્ષકો એ સમાજની આરસી છે. સમાજની આરસી એટલે કે એક સમાજનો દસ્તાવેજ જે ભાવિ પેઢીને તૈયાર કરે છે. અને આપ સૌ જ્યારે તાલીમાર્થી સ્વરૂપે છો ત્યારે તમારા હાથમાં ભવિષ્યની અંદર શિક્ષક બનવાની વૃત્તિ છે અને તમારા હાથમાં એ વિદ્યાર્થીઓ છે જે આવતીકાલના ડોક્ટર, એન્જિનિયર, નાગરિક સફળ નેતા, સફળ વકીલ એવા અનેક અનેક વ્યવસાયોની અંદર એ આપણા વિદ્યાર્થીઓ જે છે એ પહોંચાડવાની સમર્થ ક્ષમતા એક શિક્ષકની અંદર છે. એટલે આપણે સૌ જાણીએ છીએ કે શિક્ષક શું ચાહે અને શું ન કરી શકે. એક નાના એવા ઉદાહરણથી આપણે સમજીએ તો કુંભાર અને શિક્ષક બંને એક જ છે. આપ સૌએ સાચું સાંભળ્યું મિત્રો. કુંભાર જે કોઈ નાના એવા માટીના ઢેફામાંથી સુંદર મજાના ઘડાની રચના કરી શકે. જ્યારે ઢેફું હોય માટીનું, એ એવી બંજર જમીનની અંદર હોય ત્યારે તેની કોઈ કિંમત ના હોય, પરંતુ તેને પાણીમાં પલાળે, ચાકડા ઉપર ચડાવે, ગોળ સુંદર ઘાટ આપે, એ ઘાટમાંથી ઘડો બનાવે, ઘડાની અંદર રંગબેરંગી કલર કરે, આભલા ચોંટાડે અને પછી એ ઘડો એ કુંભાર વહેંચવા માટે જ્યારે બજારમાં બહાર નીકળે ત્યારે 100, 200, 500, 2000 ત્યાં સુધીની ઘડાની કિંમત આવે છે. એ જ રીતે આપણા જે વિદ્યાર્થીઓ છે એને આપણે ઘડવાના છે. એટલા માટે જ મિત્રો કહેવામાં આવે છે, શિસ્ત, ક્ષમા અને કરુણા એનો ત્રિવેણી સંગમ એટલે શિક્ષક. કારણ કે આપણે એ માટીની જેમ જ ઘડો બન્યો એમ આપણે આપણા વિદ્યાર્થીને જે કોલસા રૂપે હોય છે એને આપણે પારસમણી બનાવવાના છે, એ હીરા કરવાના છે. આપણે સૌ જાણીએ છીએ કે એક સુંદર મજાની લોકવાયકા છે કે કોઈ શિક્ષકને સમાજના નામદાર વ્યક્તિ પૂછે છે કે તમે શું કરો છો? તો એ સુંદર મજાની વાત કરે છે કે હું તો હીરા ઘસું છું, પરંતુ શાળાની અંદર આપણે સૌ જાણીએ છીએ કે બધા વિદ્યાર્થીઓની બુદ્ધિ, માનસિક લેવલ અલગ અલગ હોય છે, પરંતુ મિત્રો આપણે તેને પ્રતિભા સંપન્ન, પ્રતિભાશાળી બનાવવાના છે. અને એ કઈ રીતે શક્ય બને? એક શિક્ષકના હાથમાં જ છે કે તે શક્ય બનાવી શકે. એટલે તાલીમાર્થીઓ અને દર્શક મિત્રો, આજનો દિવસ 5મી સપ્ટેમ્બર એટલે શિક્ષક દિવસ, એને આપણે સૌ ભારત વર્ષની અંદર ઉજવીએ અને સારામાં સારા શિક્ષક બનીએ મુખ્ય રીતે, અને ખાસ કરી અને ભારતની પેઢીને એવી બનાવીએ કે જેના દ્વારા દેશનું ઘડતર અને ચણતર થઈ શકે. તો આ રીતે આપ સૌને આજના દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. Happy teachers day. આભાર.